સમોસા બનાવવાની રીત. સૌપ્રથમ પેસ્ટ બનાવવા માટે મિક્સર જારમાં આદુ, લીલા મરચાં, લસણ, ડુંગળી અને મીઠો લીમડો લઈ અધકચરું ક્રશ કરી પેસ્ટ તૈયાર કરી લો. તરી બનાવવા માટે કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં તૈયાર કરેલી પેસ્ટ લઈ તેને સાંતળી તેમાં રગડા મસાલો, મીઠું, લાલ મરચું ઉમેરી બરાબર મિક્સ કરી લો. આમાંથી અડધી તરી બહાર લઈ લો. રગડો બનાવવા માટે કઢાઈમાં રહેલી તરીમાં બાફેલા બટાકા ઉમેરી બરાબર મિક્સ કરી તેમાં પાણી, મીઠું અને રગડાનો મસાલો ઉમેરી મિક્સ કરી તેમાં આમલીનો પલ્પ અને ટામેટાની પ્યોરી ઉમેરી બરાબર મિક્સ કરીને રગડાને થોડીવાર માટે ઉકાળી રગડો તૈયાર કરી લો. પૂરણ બનાવવા માટે એક બાઉલમાં બાફેલા બટાકા લઈ તેને મેશ કરી તેમાં મીઠું, ગરમ મસાલો, હળદર, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ, આમચૂર પાવડર અને કોથમીર ઉમેરી મિક્સ કરી પૂરણ તૈયાર કરી લો. હવે મેંદાની બાંધેલી કણકમાંથી લુઓ લઈ વણી કટ કરી કિનારી ઉપર પાણી લગાવી વાળી વચ્ચે પૂરણ મૂકી સમોસા વાળી લો. સમોસા વળાઈ જાય એટલે ગરમ તેલમાં આછા બદામી રંગના થાય ત્યાં સુધી તળી લો. સમોસા તળાઈ જાય એટલે સર્વિંગ પ્લેટમાં લઈ તેને તોડી તેની ઉપર રગડો, ખજૂર આમલીની ચટણી, કોથમીર, તરી, ચવાણું અને ફરીથી તરી લઈ સાથે સમોસા મૂકી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે તરી સમોસા.